જગ્યા માંગેલી હતી જેમાં છેતાલીસ માંથી આઠ કે નવ ડિવિઝન કે અગિયાર જગ્યા આપેલી છે આઠ ડિવિઝન અગિયાર ડિવિઝન જગ્યા ત્રણસો થાય તો તમે સમજી શકો કે પેપર ફોર મુજબ છેતાલીસ ડિવિઝન જગ્યા કેટલી થાય તો પેપર છે તો આ લોકોને અત્યારે ભરવી નથી અમારા લિસ્ટ ને પૂરું થવા ફક્ત ને ફક્ત આજે થી દિવસ છે અને આયોજન એવું છે કે ના સ્ટાર્ટમાં લોકોને પાછી પાછી એક્ઝામ એક્ઝામ લેવી લેવી પૈસાનો બગાડ કરવો તો આ વેટિંગ લિસ્ટમાં માં માર્ક વાળા પડ્યા છે હજી એકાણું માર્ક વાળાનો વારો નથી આવ્યો નેવું માર્ક વાળાનો વારો નથી આવ્યો બરોબર છે તો હવે એમ કે એ લિસ્ટમાંથી ઓપરેટ કરી અને કરીએ જગ્યા ભરે બરોબર છે તો બીજી કોઈ એક્ઝામ લેવાનો મતલબ કઈ રહેતો નથી બરોબર છે

કોઈ પણ વ્યક્તિને નુકસાન એવું કઈ નહિ પોહચાડે